નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે આ વિડીયોની અંદર gujarati vyakaran Chhand છે એનો પાર્ટ ફાઇવ છે એ જોશું. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની અંદર છેલ્લે આપણે શાર્દુલ વિક્રીડિત છંદ વિશે ભણ્યા. આજે આપણે એના પછી છે સ્ત્રગધરા છંદ છે એના વિશે શીખીશું. તો પહેલાં જોઈએ સ્ત્રગધરા, એના અક્ષર છે એકવીસ અક્ષર અને એનું બંધારણ છે મ ર ભ ન ય ય ય, મ ર ભ ન ય. તમે બંધારણ છે વારંવાર રિપીટ કરશો એમ તમને વધારે પડતું યાદ રહી જશે, જેના કારણે છંદ છે એ તમને સહેલા પડશે. અને યતિ આવે છે સાતમા અને ચૌદમા અક્ષર. તો ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, સ્ત્રગધરા છંદની અંદર અક્ષર છે એકવીસ અને એનું બંધારણ છે મ ર ભ ન ય ય ય. એક ઉદાહરણ જોઈએ આપણે એનું સ્ત્રગધરા છંદનું. તો ધીમે ધીમે છટાથી કુસુમરાજ લઈ ડોલતો ડોલતો વાયુ વાય. તો અક્ષર છે એના ગણી લે તો આપણે એકવીસ અક્ષર થશે. ધીમે ધીમે એટલે ચાર, છઠ્ઠાથી પાંચ છ સાત, કુસુમ રાજ આઠ નવ દસ અગિયાર બાર, લઈ ઈડ તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ અને એકવીસ અક્ષરો છે. તો એનું બંધારણ પહેલાં ત્રણ ત્રણનું છે આપણે જોડ બનાવી લઈએ. તો ધીમેથી તો એ ત્રણે ત્રણ લઘુ ગુરુ અક્ષર છે તો એનો મ ગણ બને. પછી ગુરુ લઘુ ને લઘુ તો એ ર ગણ બનશે. થી કુ અને શું તો ગુરુ લઘુ લઘુ છે તો ભ ગણ બને. ત્રણે ત્રણ અક્ષર જો લઘુ હોય તો એ ન ગણ છે. અને ગુ લઘુ ગુરુ ગુરુ તો ય ગણ, ફરી પાછો લઘુ ગુરુ ગુરુ ય ગણ, તો ત્રણે ત્રણ ય ય છે. તો અહીંયા એનું બંધારણ બને છે મ ર ભ ન ય ય. તો એ બંધારણ છે સ્ત્રગધરા છંદનું છે. એનું ઉદાહરણ એક જોઈએ. દેવોને માનવો ના મધુર મિલન તણા સ્થાન સંકેત જેવા. તો ત્રણે ત્રણની પહેલાં જોડવાને આવે તો દેવોને તો એ ત્રણે ત્રણ અક્ષર છે એ ગુરુ અક્ષર છે. માનવો તો ગુરુ લઘુ લઘુ સોરી ગુરુ લઘુ અને ગુરુ, ના મધુ તો ગુરુ લઘુ લઘુ અક્ષર છે, ત્રણે ત્રણ છે એ અક્ષર લઘુ તો ન ગણ છે. પછી તણા સ્થા એટલે લઘુ ગુરુ ગુરુ અને ન શંકે તો લઘુ ગુરુ ગુરુ અને ત જેવા તો ગુરુ લઘુ ગુરુ અને ગુરુ. તો આ પણ બંધારણ બને છે મ ર ભ ન ય ય ય. તો એ સ્ત્રગધરા છંદનું છે બંધારણ અને એકવીસ અક્ષર છે તો એ છંદ હોય છે સ્ત્રગધરા. પછીનો છંદ આવે છે વસંત તિલકા. વસંત ખાસ વિદ્યાર્થી મિત્રો એક એના અક્ષરોની સંખ્યા અને એક છે એનું બંધારણ, બે વસ્તુ યાદ રાખવાથી સરળ અને એક ગણ રચના છે યાદ હોય તો છંદ છંદ છે સરળતાથી આવડી જાય છે. તો વસંત તિલકા છંદ છે, અક્ષર છે ચૌદના અને એનું બંધારણ છે તભ જ જ ગા ગા, તભ જ જ ગા ગા અને યતિ આવે છે આઠમા અક્ષરે. એક સૂત્ર છે વસંત તિલકા છંદને યાદ રાખવાનું, જાણો વસંત તિલકા તભ જે જે ગે ગે ગે. તો છંદ યાદ રાખવા માટેનું નાનકડું સૂત્ર છે.
ઉદાહરણ જોઈએ આપણે વસંત તિલકાનું, તો હું સૂર્ય છું બરફમાં બરફમાં સરતોર હું છું. તો ત્રણ ત્રણની પહેલાં જોડી બનાવશું. તો હું સૂર્ય, તો ગુરુ ગુરુને લઘુ, તો તગણ બને છે. પછી છે ગુરુ લઘુ લઘુ, તો ભ ગણ બને છે. ફ માસ, તો ગુરુ સોરી લઘુ ગુરુ ગુરુ જ ગણ બને છે. અને ર તો ર, તો લઘુ ગુરુ ગુરુ એટલે જ ગણ. અને છેલ્લા ગા ગા, બે અક્ષર છે એ ગુરુ અક્ષર છે, તો ત ભ જ જ ગા ગા અને ચૌદ અક્ષર છે, તો આ છંદ બને છે વસંત તિલકા. એક ઉદાહરણ જોઈએ, શબ્દો વિના ભટકતો હું અર્થ જેવો. તો અક્ષરો છે એ ગણીએ તો અક્ષરો ચૌદ છે અને એનું બંધારણ આપણે જોઈએ. પહેલાં ત્રણની જોડ બનાવીએ છીએ, તો પહેલાં ત્રણ અક્ષર છે એ ગુરુ લઘુ ગુરુ ગુરુ અને લઘુ છે એટલે તગણ બને. પછીનો છે ત્રણ અક્ષર એ ગુરુ લઘુ લઘુ છે એટલે ભગણ બને છે. એના પછીના ત્રણ અક્ષર છે એ લઘુ ગુરુ ગુરુ, તો જ ગણ છે. એના પછીના છે લઘુ ગુરુ અને ગુરુ, એ પણ જ ગણ. અને છેલ્લા છે બે અક્ષર છે એ ગુરુ ગુરુ અક્ષર છે એટલે ગા ગા. તો આ બંધારણ છે ત ભ જ જ ગા ગા અને ચૌદ અક્ષર, તો એ ગણ બને છે, એ છંદ બને છે વસંત તિલકા. અથવા શોર્ટમાં યાદ રાખીએ તો પહેલો છે એ ગુરુ ગુરુ અને લઘુ અક્ષર હોય તો તગણ બને છે અને તગણ છે એ વસંત તિલકાનો હોય છે અને ચૌદ અક્ષર હોવા જોઈએ. એના પછીનો છંદ આવે છે માલિની છંદ. એના અક્ષર છે પંદર અક્ષર. બંધારણ છે નનમય નનમય. જો યાદ ન રહે તો વારંવાર રિપીટ કરવાનું. નનમય નનમય નનમય. અને યતિ આવે છે આઠમા અક્ષરે. અક્ષર પંદર, બંધારણ નનમય અને યતિ આઠમા અક્ષરે. સૂત્ર છે જો યાદ રાખવા માટે સરળતાથી રહે તો નનમય થકી છે માલિની આઠ સાથે નનમય નનમય નય બંધારણ છે. વારંવાર રિપીટ કરવાથી પણ છંદ સરળતાથી યાદ રહી જાય છે. હવે આપણે માલિની છંદનું, તો મધુર મધુર ઠંડો વાય છે વા વાયુ આજે. તો પહેલાં આપણે છે ત્રણ ત્રણની જોડ બનાવી છે અને અક્ષરો ગણીએ તો પહેલાં છે મધુર ત્રણ અક્ષર, પાછું મધુર છે એટલે છ, ઠંડો સાત આઠ, વાય નવ દસ, છે અગિયાર, વાયુ બાર તેર અને આજે એટલે ચૌદ અને પંદર અક્ષરો છે. તો એનું બંધારણ જોઈએ. પહેલાં ત્રણે ત્રણ અક્ષરો છે એ લગ્ન લઘુ અક્ષર સોરી હા લઘુ અક્ષર છે એટલે ન ગણ બને. પાછા પણ ત્રણે ત્રણ અક્ષર છે એ લઘુ અક્ષર છે એટલે ન ગણ બને છે. પછી છે ત્રણે ત્રણ ગુરુ એટલે મ ગણ. પહેલાં બે છે એ છંદ આપણે શબ્દ ઓળખાય જાય તો આગળને જોવાની આપણે જરૂર જ નથી હોતી, કેમ કે અક્ષરની સંખ્યા પંદર જ છે અને પહેલાં ત્રણે ત્રણ ગુરુ લઘુ અક્ષર છે તો એ માલિની છંદ હોય છે. તો ન ન મય ય ય એ બંધારણ બને છે તો એ માલિની છંદ ગણાય છે. પછીનો છંદ છે ઇન્દ્રવજા. એના અક્ષર છે અગિયાર અક્ષર અને બંધારણ છે તત જ જ ગાગા તત જ જ ગાગા. ઉદાહરણ જોઈએ આપણે, કીધો હતો સાસરવાસ કાલે. તો અક્ષરો છે એ ગણીએ તો કીધો હતો ચાર, સાસર છ, ર વાસ સાત, આઠ, નવ અને કાલે એટલે દસ અને અગિયાર અક્ષર છે. એનું બંધારણ આપણે જોઈએ તો પહેલો છે ગુરુ ગુરુ અને લઘુ અક્ષર એટલે તગણ બને છે. ગુરુ લઘુ અને સોરી ગુરુ ગુરુ અને લઘુ અક્ષર એટલે તગણ બને છે. લઘુ ગુરુ ગુરુ એટલે જગણ બને અને છેલ્લો અક્ષર છે ગા ગા, એટલે અહીંયા બંધારણ થાય છે ત ત જ ગા ગા અને અગિયાર અક્ષર એટલે ઇન્દ્રવજા છંદ બને છે. એના પછીનો છંદ છે ઉપેન્દ્ર વજા. તો એના પર અક્ષરની સંખ્યા અગિયાર છે અને એનું બંધારણ છે જત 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 જ ગા ગા. ઓલું હતું તત જ ગા ગા અને અહીંયા છે જત જ ગા ગામાં કન્ફ્યુઝ થઈ શકે છે, એટલે ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. તો એનું ઉદાહરણ આપણે જોઈએ ઉપેન્દ્ર વજા છંદનું. તો દયા હતી ના દયા હતી ના ને હી કોઈ શાસ્ત્ર. તો એનું બંધારણ છે પહેલાં ત્રણ અક્ષર છે એ લઘુ ગુરુ લઘુ એટલે જગણ બને, ગુરુ ગુરુને લઘુ એટલે તગણ બને, લઘુ ગુરુ લઘુ એટલે જગણ અને છેલ્લા અક્ષર છે બે ગુરુ અક્ષર. તો એનું બંધારણ બને છે જત જ ગા ગા અને અગિયાર અક્ષર. તો એ હોય છે છંદ ઉપેન્દ્ર વજા. પછીનો હોય છે ઉપજાતિ. તો એના અક્ષરો પણ અગિયાર અક્ષર છે વિદ્યાર્થી મિત્રો, પણ એનું બંધારણ છે એમાં પહેલું એક ચરણ છે ઇન્દ્રવજાનું હોય છે, એટલે કે તત જ જ ગા ગા, અને બીજું હોય ચરણ હોય છે એ ઉપેન્દ્ર વજાનું હોય છે એટલે જત જ ગા ગા, એટલે તત જ ગા ગા પ્લસ જત જ ગા ગા. જો એ બંધારણ થતું હોય તો એ છંદ હોય છે ઉપજાતિ અને અગિયાર અક્ષરો. જાતિ છંદ છે એનું એક ઉદાહરણ જોઈએ તો ઉપજાતિની અંદર પહેલું ચરણ છે એ ઇન્દ્રવજાનું હોય છે અને બીજું છે એ ઉપેન્દ્રવજાનું હોય છે. તો પહેલું છે આ ઉદાહરણ જોઈએ તો આયુષ્યના ઉંમરે ઉંમરમાં ઊભેલો જુવાન ઝંખી ક્ષિતિજ જોવ ટોળી. તો બંને છે ચરણની અંદર અગિયાર અગિયાર અક્ષર છે, એનું બંધારણ જોઈએ તો પહેલું છે ગુરુ ગુરુને લઘુ અક્ષર એટલે તગણ બને છે, ગુરુ ગુરુને લઘુ એટલે તગણ બને છે અને ગુરુ લઘુ ગુરુ ગુરુ તો જગણ અને છેલ્લા બે અક્ષર ગુરુ હોય છે. તો એ સૂત્ર બને છે તત સોરી બંધારણ બને છે તત જ જ ગા ગા. અને બીજું જોઈએ ચરણ જોઈએ એમાં તો લઘુ ગુરુ ગુરુ એટલે જગણ, ગુરુ ગુરુને લઘુ એટલે તગણ, લઘુ ગુરુ ગુરુ એટલે જગણ ને છેલ્લા બે અક્ષર ગુરુ. તો એ બંધારણ બને છે જ ત જ ગા ગા ગા. એટલે પહેલું છે એ અગિયાર અક્ષર છે ચરણ, બીજા પણ અગિયાર અક્ષર છે, બંને છે. પહેલું ચરણ છે એ ઇન્દ્રવજા છે અને બીજું છે ઉપેન્દ્રવજા છે, તો બંને પ્લસ મળે તો એ છંદ બને છે ઉપજાતિ. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે પાર્ટ ફાઇવ છે છંદનો એ જોયો. તો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you for watching this video.